તો મિત્રો, આજે સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ચાર સમજીશું. તો પ્રશ્ન ચાર શું કહે છે? કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાના પુસ્તકો વેચ્યા. તો પ્રથમ સપ્તાહમાં કેટલા? બે લાખ પંચ્યાસી હજાર આઠસો ને એકાણું રૂપિયાના પુસ્તકો વેચ્યા. કયા સપ્તાહમાં? પ્રથમ સપ્તાહમાં, બરાબર. અને મહિનાના બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા. તો કેટલા પુસ્તકો વેચ્યા બીજા સપ્તાહમાં? ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયા. કયા સપ્તાહમાં? બીજા સપ્તાહમાં. તો બે અઠવાડિયા મળીને કેટલું વેચાણ થયું? તો અહીંયા કીધું છે બંને અઠવાડિયા ભેગા થઈને, મળીને એટલે ભેગા થઈને, ભેગા થવું એટલે બંનેને ભેગા કરવું એટલે શું કરવું પડે? સરવાળો કરવો પડે મિત્રો. જ્યારે પણ આવો શબ્દ આવે બે અઠવાડિયે અઠવાડિયા મળીને, મળીને એટલે ભેગા થઈને, તો બંનેને ભેગા કરીએ એટલે એનું શું કરવું પડે? સરવાળો. એટલે ખબર પડશે કે બંને અઠવાડિયાનું કેટલું વેચાણ થયું અને કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું અને કેટલું હતું એ પણ આપણે જોઈશું. ચલો મિત્રો, શરૂઆત કરીએ. તો પહેલાં આપણે શું કરશું? પ્રથમ સપ્તાહ અને બીજા સપ્તાહનું શું કરશું? સરવાળો. તો પ્રથમ સપ્તાહમાં કેટલા હતા? બે લાખ પંચ્યાસી હજાર આઠસો ને એકાણું. કયા સપ્તાહમાં પુસ્તકો વેચ્યા? પ્રથમ સપ્તાહમાં. પ્રથમ સપ્તાહમાં. ચલો, બીજા સપ્તાહમાં કેટલા હતા? ચાર લાખ સાતસો ને અડસઠ. તો બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા બીજા સપ્તાહમાં. ચલો, બંને મળીને એટલે અહીંયા મળીને કીધું છે એટલે એનો બંનેનો શું કરશું આપણે? સરવાળો કરશું મિત્રો. તો આઠ અને એક નવ, નવ ને છ કેટલા થશે? પંદર. પંદર ને પાંચ અહીંયા વધી પડી એક. આઠ અને એક નવ, નવ ને સાત સોળ, સોળ છ વધી પડી એક. પાંચ ને એક છ, આઠ એવા ને એવા, આઠ ને જીરો એટલે આઠ જ થશે. ચાર અને બે છ. તો કુલ મળીને કેટલા વેચ્યા? કુલ મળીને કેટલા વેચ્યા? છ લાખ છ્યાસી હજાર છસો ને ઓગણસાઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા. તો અહીંયા આપણે વાક્યમાં જવાબ લખીશું. માટે બે અઠવાડિયા મળીને મળીને છ લાખ છ્યાસી હજાર છસો ને ઓગણસાઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા. ચલો મિત્રો, આટલું સમજાઈ ગયું. ચલો હવે આગળનો અડધો જે પ્રશ્ન છે એ કરીએ. કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું અને કેટલું? તો અહીંયા સીધું જ ખબર પડી જાય કે અહીંયા બે લાખ છે અને ચાર લાખ. તો બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું, પણ કેટલું વધારે હતું એ શોધવું હોય. જ્યારે કેટલું વધારે કેટલું ઓછું, તો આપણે શું કરવું પડે? બાદ બાકી. આ શબ્દો યાદ રાખો, કેટલું વધારે કે કેટલું ઓછું હોય શબ્દોમાં, ત્યારે આપણે શું કરવું પડે? બાદ બાકી. તો એનો જવાબ લઈએ આનો પ્રશ્નનો. તો આમાં મોટી રકમ પહેલાં લખશું, ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયા બીજા સપ્તાહમાં હતું. આટલા રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. અને પ્રથમ સપ્તાહ એટલે નાની રકમ પછી લખીશું, એટલે બે લાખ પંચ્યાસી હજાર આઠસો ને એકાણું પ્રથમ સપ્તાહમાં. તો આપણે મિત્રો પ્રથમ સપ્તાહનું લખી દઈએ સપ્તાહમાં. ચલો હવે કેટલું વધારે થયું છે એટલા માટે આપણે બાદબાકી કરીએ છીએ. તો બીજા સપ્તાહમાં કેટલું વધારે વેચાણ થયું પ્રથમ કરતાં? તો આઠમાંથી એક જશે તો આવશે સાત, છમાંથી નવ ના જાય કારણ કે છ નાના છે. તો આગળની રકમમાંથી આપણે આગળની સંખ્યામાંથી દસકો લાવીશું, તો સાતને કાપીને એના કરતાં એક ઓછું લખશું છ, દસકો લાયા અને છ, દસ ને છ થઈ જશે સોળ, સોળમાંથી નવ જશે એટલે આવશે કેટલા આવશે? સાત. ચલો છમાંથી આઠ ના જાય તો આગળની સંખ્યા જીરો જીરો છે એટલે આપણે ચારમાંથી લઈશું, ચારને કાપીને ત્રણ, અહીંયા આવશે નવ, નવ અને દસકો અહીંયા આવ્યો અને આ છ એટલે થઈ જશે સોળ, સોળમાંથી આઠ જશે એટલે આઠ, નવમાંથી પાંચ જશે એટલે આવશે મિત્રો ચાર, નવમાંથી આઠ જશે એટલે એક, ત્રણમાંથી બે જશે એટલે એક. તો કેટલું વેચાણ વધારે થયું હતું બીજા સપ્તાહમાં? તો આટલું વધારે વેચાણ થયું હતું પ્રથમ સપ્તાહ કરતાં. તો અહીંયા લખીએ વાક્યમાં જવાબ, માટે બીજા સપ્તાહમાં વેચાણ વધારે, અહીંથી જ લખવાનું હતું, વધારે થયું હતું અને તે એક લાખ ચૌદ હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા વધારે થયું હતું. મિત્રો, આ વાક્યમાં તમે તમારી જાતે પણ લખી શકો છો, તમારા શબ્દોમાં પણ લખી શકો છો. તો મિત્રો, જો આને સમજાઈ ગયું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકોનનું બટન દબાવજો, જેથી મારી ચેનલને સપોર્ટ મળે.